ટ્રેક્ટરને પેટ્રોલ પંપે જવા દઈએ ને તો ભાઈ ડીઝલ પડે મોંઘું. ખેડૂતને તો એક તો ભાવ આવે નહીં, ઉપરથી મોસમ આવે તો વાદળા આડા આવીને વહી જાય. દિવાળી નવું વર્ષ જોઈને બે ત્રણ દી જાય ને તો બોલો વરસાદની આગાહી કરી, હું લેવું. ગુડ મોર્નિંગ અને રામ રામ, સ્વાગત છે તમારો મારા નવા એક વિડીયો Vlog માં. ભાઈ સવારના વાગ્યા આજે 9:30, ડીઝલ ભરવા આવી જાય ટ્રેક્ટરમાં. શીકરાભાઈ જો ડીઝલ ભરે છે ટ્રેક્ટરમાં. અમે જ્યાં ડીઝલ લેવા, ડીઝલ લઈને આવીને ભાઈ ટ્રેક્ટરમાં નાખીએ છે. પૈસા પૈસા બોલે ભાઈ, પૈસા પૈસાની કમી છે જ નહીં. શું કેવું શીકરા?
ઓય પરેશ કાકા, શું પ્લાન છે?
શું છે એનો?
ઓલાનો જોલો ચિપ્સ.
જોલો ચિપ્સનો ટાઈમ મળે બોર પછી મારે પંખો છે, ભોળાજીએ બુક કરી લીધું ઓલરેડી. એ કે બોર પછી મારે તગારા લેવાના છે એટલે કાલનો, એટલે આજે નો મેળ પડે ભાઈ. આજે છે ને ભાઈ પંખો છે વાડીએ માંડવી કઢાવવાનો, એટલે આજે ભાઈ અમારે એક જોલો ચિપ્સનો વિડીયો બનાવવો હતો, પણ આજે નહીં મેળ પડે, એટલે હવે કાલે પ્લાન કરશું જોલો ચિપ્સનો. એટલે એવું બધું છે ને ભાઈ ફટાફટ ટ્રેક્ટરમાં ડીઝલ ભરી લઈને પછી ટ્રેક્ટર જવા દઈએ મારી ઘેરે. અહીંયા ભાઈ નળીથી જેટલું ડીઝલ ભરાતું હતું એટલું ભરી લીધું ને હવે નળીમાંથી જો ભાઈ આવતું બંધ થઈ ગયું, એટલે હવે ચાલે વધુ નહીં, જો આ રીતના ભરવાનું. બહુ ઝાઝું છે. એટલે ટ્રેક્ટરને પેટ્રોલ પંપે જવા દઈએ ને તો ભાઈ ડીઝલ પડે મોંઘું, કારણ કે અહીંથી ટ્રેક્ટર તમે ડીઝલ લઈ પંપે લઈ જાઓ ને એની કરતાં ટીપણા અહીંયા દેહમાં આવવું જ હોય ગામડે, કેન્યા ભરી આવવાના ને કેન્યા ભરીને આમાં નાખી દેવાના. હાલો ડીઝલ ભરાઈ ગયું ને હવે ફટાફટ છે ને સામાન ભરવા જવાનો છે મારા ઘરે, એટલે ટ્રેક્ટર જવા દઈએ. ત્યાં ક્યાં આવવું તારે?
એ ટ્રેક્ટરમાં.
તો ક્યાં જવું ટ્રેક્ટરમાં
હા,
સામાન ભરવા? તો બોલ સામાન ભરવા એમ.
સામાન.
તાર નામ?
ભવ્ય.
હે ભવ્ય.
ભવ્ય.
હાલ બે જા અહીંયા, બક બક અહીંયા અહીંયા સડી જા, સેટ સડી જા. વાહ ભાઈ.
હા બસ કરો હું છું.
ભાઈ ટ્રેક્ટરથી સામાન ભરી લીધો ને ભાઈ છે ને વાગી ગયા 10:30. ગૌતમભાઈ તો શા લેવા આવ્યા છે અને મારું બુકિંગ મારા બેટા અત્યાર ના કરી રાખે છે. હું નહીં આવું બોર પછી, હું બોર પછી નહીં આવું ભાઈ.
કરી જ રાખે ને વાલા. નહીં આવો ને ટ્રેક્ટર નહીં મળે આંકવા.
હા નહીં આવું તો મારે તો ટ્રેક્ટર, મારે તગારા લેવાનું છે.
ઓહો, પૈસા
ટ્રેક્ટર હાંકવાનો બધાને હરખ એટલો ને. ટ્રેક્ટર મને કીધું, જો અહીંયા તો ટ્રેક્ટર પડ્યું, મને કીધું કે ભાઈ ટ્રેક્ટર લઈને છે ને વાડિયા જવાનું છે બપોર પછી 12 વાગ્યા પછી ભાત લઈને જાય ને એટલે પંખો છે માંડવી, કારણ કે ટ્રેક્ટર લઈને તારે કેમ કાકાએ કીધું કે ટ્રેક્ટર લઈને પરેશ આવશે વાડીએ.
કોઈએ કીધું ને, કોઈએ કીધું ને, કોઈ કહ્યું ને, કોઈ કીધું ને,
બોલો એ ટ્રેક્ટર હાંકવા હાટું જોઈએ નથી કીધું એમ, નથી કીધું મારા તારા બાપા એમ
કોઈ તમને ખાલી વાડી આવવાનું કીધું.
ટ્રેક્ટર લઈને આવવાનું કીધું આખું. હો ભાઈ
તડીકો
તડકો. ગૌતમભાઈ શા લઈને જાય છે ને ભાઈ, હું અહીંયા છું બપોર ભાત લઈને હું મારા બેન જવાના છે ને ટ્રેક્ટર લઈને જાઉં અને બોર પછી છે પંખો, એટલે બ્લોગમાં બનાવી રહ્યો.
કોઈએ પૂછ્યું?
માંડવી કાઢવાના પંખા આવી જાય જો થઈ ગયા તૈયાર, કપડા વપડા બદલાવીને દાડિયા દેવાના. ગૌતમભાઈ લેવા આવી જશે, પણ પ્રોબ્લેમ મોટી જબર ભાઈ છે. આમ જો અંધેરો એ જુઓ તમે,
અગરબત્તી લઈ લે ભાઈ.
જો ફૂલ અંધેરો. વરસાદ આવે રીને તો બહુ સારું ભાઈ, નકર આજે કોતરા નીકળી જવાના છે. હાલો ભાઈ દાડિયા જેમ તૈયાર થઈ ગયા છે, ગૌતમભાઈ લઈ જાય છે. હાલો ને બેન બેહો ને પછી પંખે ચડી જાય હવે. હાલો ભાઈ જો વાડી આવી જશે એને જો બધું રેડી છે એકદમ. ટ્રેક્ટરની લારી આવી ગઈ છે, જો આ બધી માંડવી બધી આગળ પંખે ચડાવવા મળવાની છે ફટાફટ. ને મને બીક ઈ છે કે ભાઈ જો હવે આ ન આવી જાય ને તો સારું. આ જો તો વાદળા તો તમે જોવો યાર, ખેડૂતને તો એક તો ભાવ આવે નહીં, ઉપરથી મોસમ આવે તો વાદળા આડા આવીને વયા જાય. દિવાળી નવું વર્ષ જોઈને 2-3 દી જાય ને તો બોલો વરસાદની આગાહી કરી હું લેવું. હા આવવું ન જોઈએ. ગૌતમભાઈ જો પંખો સ્ટાર્ટ કરે છે.
6 વાગી જાય ને ભાઈ અમારા ભે જો ગતાભાઈ તો પંખે સીડ્યા હતા માથે. અને અમે આમ જો હાલત તો તમે જો, એક ટ્રેક્ટર લારી કાઢીને ખાલી તો 6 વાગી ગયા બપોર પછીના. માંડવી સારી છે ભાઈ, બતાવું તમને ઘેર જઈને એક હારે, મતલબ કાલના Vlog માં આવશે કેટલી માંડવી છે ને એ ભાઈ તમારે ગેસ તમારે કરવાની છે કેટલી છે એમ. હા હા હા, આમ દપા જો, આમ દપા વાડી માટા મારે આમ જો.
ઈ સાટે છે ભાઈ, રોગ રોગ સાટે રોગ.
ડુંગળી. હવે ફટાફટ ઘરે નીકળી જઈએ અને જલ્દીથી ફટાફટ છે ને ભાઈ નાહી ધોઈને પાછા રેડી થઈ જાય એકદમ. અને પાછું કાલે હજી પંખે આવવાનું છે, કાલે હજી એક પડું બાકી છે, એક ખેતરમાંથી કાઢવાની બાકી છે. એટલે ફટાફટ ઘેરે પહોંચી જાય, નાઈને પછી પાછા મળીએ તમને. ભાઈ ઘેર આવી જાય જો ડેલો ખોલે છે, આગળ આવી જાય ટ્રેક્ટર ફળિયામાં. અને પછી છે ને સાના મના નાહી આવીએ, કેમ કે વે અત્યારે નીકળી ધૂળ જ ખરે માથામાંથી તે.